ભરૂચમાં યશોદમી આંગણવાડી વર્કર એન્ડ હેલ્પર વુમન યુનિયનના નેજા આગેવાનીમાં આજરોજ આંગણવાડી વર્કર અને હેલ્પરોની બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા આવે તે માટે શુક્રવારના રોજ આંગણવાડીના બહેનોને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા મુજબ જીરો થી છ વર્ષના બાળકોને કુલપોષણ તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે સેવા બજાવતી આંગણવાડી વર્કરો અને હેલ્પરોને આઈસીડીએસ વિભાગની કામગીરી ઉપરાંત વધારાની કામગીરી કરવી પડી રહી છે તેમ છતાં આ બહેનો ચૂંટણીના દિવસે મતદાન મથકે તો કામ કરે છે પરંતુ બીએલઓની કામગીરીના લાંબા સેમી સુધી કરી શકે તેમ નથી જેથી આંગણવાડી વર્કર અને હેલ્પરો ચૂંટણીની બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા આવે અને આ કામગીરી કેન્દ્ર તથા રાજ્ય સરકારના તેમજ જિલ્લા પંચાયતના હજારો સરકારી નોકરી દાતા કે જેની પાસે વધુ કામગીરીનો બોજ નથી તેવા કર્મચારીઓ અથવા શિક્ષિત બેરોજગારોને સોંપવામાં આવે અને આંગણવાડી વર્કરો અને હેલ્પરોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે તેમ તે આવેદન આપી રજૂઆત કરવા આવી હતી નિરુબેન નાહિર યશોદા મૈયા આંગણવાડી વર્કર અને હેલ્પર વિમેન યુનિયન ગુજરાત આજે ભરૂચ જિલ્લાની અંદર અમે નાયબ કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે જે પૈકી રજૂઆત અમારી એક જ છે કે આંગણવાડી વર્કરો છેલ્લા ચાલીસ વર્ષથી એટલે કે મતલબ કે ચાલીસ ઉપર પિસ્તાળીસ વર્ષ થઈ ગયા છે આ યોજનામાં કામ કરે છે એ લોકો દિન પ્રતિદિન એમના માનદ વેતનમાં વધારો નથી થતો એ ન જેવું તુલસીના પાન જેવું બે ત્રણ વર્ષે એકાદ કદાચ થઈ શકે છે તો કામગીરી દર બે મહિના કંઈક અલગ અલગ આવીને ઊભી રહે છે હવે અત્યારે જે અમારા વધારાની કામગીરી આવી છે કે બીએલઓમાં કામ કરવું ચૂંટણી અધિકાર એટલે કે ઓફિસર બીએલઓના ઓફિસર તરીકે હવે આંગણવાડી વર્કરનો સમય ટોટલી હું માનું છું ત્યાં સુધી ગામડા લેવલમાં હોય કે સિટી લેવલમાં હોય બાળકોના પોષણ આહાર અને જે સરકારનો રૂલ્સ છે કે ભાઈ એ લોકોનું આરોગ્ય પોષણ સુધારવું અને પૌષ્ટિક પોષણ સુધારવું ગામડાઓની અંદર જે અભિયાન ચાલે છે આઈસીડીએસની અંદર સંકલિત બાળ વિકાસ યોજના કે જે કહું છું ને કે પિસ્તાલીસ વર્ષથી આ યોજના ચાલે છે તો એક અરીસો બની ગઈ છે જે પણ કોઈ આવે એટલે આંગણવાડી વર્કર પાસે જ માહિતી હોતે એ પછી મહેસૂલ વિભાગનું હોય કે કોઈ કલેક્ટર વિભાગનું હોય પહેલો જ અરીસો તલાટી કમ મંત્રી કોઈ પણ સાઈડ ઉપર રહી જાય છે પહેલાં વર્કરને જ પકડવામાં આવે છે એટલે વર્કર પોતાની જે ફરજ એમને આપેલી છે છ જે છ સેવાઓ કરવાનું આઈસીડીએસની અંદર છ સેવાઓ છે કે બાળકોને આરોગ્ય સુધારવું બાળકોને નાસ્તો આપવો એને પૂરક પૂર્વ શિક્ષણ આપવું અને સાથે સાથે સગર્ભા અને ધાત્રી બહેનોનું રક્ષણ કરવું જે છ વર્ષ સુધીમાં તો એ સેવાઓમાંથી જ એમને સમય નથી મળતો સાથે સાથે એ લોકોને મેન્યુઅલ જે પ્રક્રિયા હતી કે રજિસ્ટર દ્વારા એમની સેવાઓને પૂર્તતા કરવી અત્યારે છેલ્લા દસ વર્ષથી એ લોકોને ફોનની અંદર એપ ડાઉનલોડ કરી આપી છે ઇન્સ્ટ્રુમેન્ટ આપવાની વાત નથી કરતા એ પણ અમને છેલ્લા ત્રણ વર્ષથી લોલીપોપ આપી દીધો છે અને ઇન્સ્ટ્રુમેન્ટમાં એટલે કે પોતાનું જે પો પર્સનલ ઇન્સ્ટ્રુમેન્ટ છે ફોન તો એની અંદર બધા ડેટા રાખવા પડે છે એની અંદર ગમે ત્યારે ચાર વાગે ઉપરથી કોઈ સૂચના આવી હોય ને તો બહેનોને ગ્રુપની અંદર મેસેજ મૂકી દે કે તમારે આવતીકાલે અથવા તો કલાક પછી તમારે આ માહિતી આપવાની છે એટલે આટલી બધી માનસિક સ્થિતિમાં અમારા આખા ગુજરાતની બહેનો જીવી રહી છે અને ઉપરથી છેલ્લા ત્રણ ચાર દિવસથી આ એક બીજું નવું આવ્યું છે કે તમારે બીએલઓ ઓફિસર તરીકે પણ વર્ક કરવાનું છે એના અનુસંધાને અમે આજે નાયબ કલેક્ટર સહીને આવેદનપત્ર આપ્યું છે અને આવનાર ચાર પાંચ દિવસ પછી અમે ગાંધીનગર પણ જવાના છીએ